મહીસાગર જિલ્લામાં ખરીફ સિઝનમાં એક પોઈન્ટ ચૌદ લાખ હેક્ટર જેટલું વાવેતર થાય છે, જેમાં સૌથી વધુ ડાંગરનું વાવેતર થતું હોય છે. આ સિઝનમાં વધુ વરસાદ છે, જેને કારણે ડાંગરના ઊભા પાકમાં કરમોડી રોગ અને લીફ ફોલ્ડર ઈયળનો રોગની સંભાવના છે, જેના પગલે મહીસાગર ખેતીવાડી વિભાગ દ્વારા ખેતીમાં રોગને નિયંત્રણમાં લેવાના પગલાં વિશે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે, જેમાં રોગના અસરકારક વ્યવસ્થાપન માટે પરજીવીકરણ, પ્રવાહી કીટનાશકો તેમજ ફૂગનાશકોનો તૈયાર મિશ્રણ વગેરે વિશે ખેડૂતોને માહિતી આપવામાં આવી હતી.
સૌથી વધારે જો એરિયા હોય તો ચાલીસ હજાર હેક્ટરથી પણ વધુ એરિયા ડાંગરનો છે. હાલમાં છેલ્લા અઠવાડિયાના અંદર સતત વરસાદના કારણે હાલમાં દરેક ડાંગરની ક્યારીઓમાં પાણી ભરાયેલા છે અને હાલ ડાંગરમાં પાકની પરિસ્થિતિ ખૂબ સારી છે. મોટાભાગના ખેતીલાયક કામો ખેડૂતો દ્વારા કરી દેવામાં આવેલા છે. તો અત્યારે તાત્કાલિક રાહત માટે ખેડૂતોને આપણે આ જંતુનાશક દવાનો ભલામણ કરીએ છીએ. એ પણ વિનંતી કરવામાં આવે છે ખેડૂતોને કે વધુ પડતો દાણાદાર યુરિયાનો ઉપયોગ ના કરવામાં આવે. જેટલો દાણાદાર ઉપયોગ વધારે કરવામાં આવશે એટલો જંતુઓનો ઉપદ્રવ વધશે.
પાણી ભરાવાથી અંદર બધું વાતાવરણના હિસાબે જે ચૂસ્યો છે એના આવા રોગ પડે છે. ખેતીવાડી ઓફિસમાંથી જે સાહેબોને એ આવેલા છે, એમણે જેમણે અમને માહિતી આપી કે આ રીતના ઈયળ અને ચૂસ્યાનો જે પ્રકારનો રોગ છે એ માટેનું, અને જે કરશે અમારા આજુબાજુના વિસ્તારમાં પણ ડાંગરમાં છે તે બાજુના માણસોને પણ જે એ ખેતીવાડીવાળા જે કહે છે માહિતી એ અમે માહિતી આપીશું અને એ રીતને અમે કરીશું.